કેમ છો, મજામાં? હું છું તમારો દોસ્ત ગુજરાતી બિઝનેસ કમાથી, અને આજે આપણે ગપશપ કરવાના છીએ એક એવા રાઝ વિશે જે તમારા વ્યાપારને બજારમાં ચાંદની રાતના ગરબા જેવો ચમકાવી દેશે. પણ રોકો, રોકો, પહેલા એક નાનકડો સવાલ: તમારો વ્યાપાર બીજાઓથી શું અલગ બનાવે છે? એક સેકન્ડ માટે આંખો બંધ કરો અને વિચારો. શું તમારી પાસે એવું કંઈક છે જે ગ્રાહકોને બોલાવે, બસ, આ જ છે, આ દુકાનમાંથી જ લેવું? જો તમારા મનમાં જવાબ નથી આવતો, તો ચિંતા નહીં, દોસ્તો. આજનો વિડિયો તમારા માટે જ છે. આજે આપણે વાત કરવાના છીએ Competitive Advantage વિશે, એટલે કે તમારા વ્યાપારનો એ ખાસ જાદુ જે તમને બજારના રાજા બનાવે. એવું જાદુ જે નાનકડી ફરસાણની દુકાનથી લઈને મોટા ટેક્સટાઇલના ધંધા સુધી દરેક ગુજરાતી વ્યાપારીની તાકાત બની શકે. જરા કલ્પના કરો, સુરતના ટેક્સટાઇલ બજારમાં ગીચોગીચ દુકાનો છે. એક દુકાનની બહાર ગ્રાહકોની લાઈન લાગેલી છે, જાણે નવરાત્રિના ગરબામાં એન્ટ્રી માટે ટિકિટની લાઈન હોય. બાજુની દુકાનો ખાલી, પણ આ દુકાન શા માટે ગાજે છે? શું છે એનો સિક્રેટ? દોસ્તો, એ સિક્રેટનું નામ છે Competitive Advantage. આ એક એવો શબ્દ છે જે ગુજરાતી વ્યાપારીઓ માટે બજારમાં ગેમ ચેન્જર બની શકે. ભલે તમે પોરબંદરમાં ખમણ જલેબીની દુકાન ચલાવતા હો, વડોદરામાં ઢાબેલીનો સ્ટોલ હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, આ શબ્દ તમારા વ્યાપારને નવી ઊંચાઈઓ આપી શકે. ચાલો, એક નાની વાત કરું. મારા એક દોસ્ત, રાજકોટના હરેશભાઈ, એમની કિરાણાની દુકાન ચલાવે છે. એક દિવસ એ મને કહે, "યાર, મારી દુકાનમાં ગ્રાહકો આવે છે, પણ બાજુની દુકાનમાં વધુ ભીડ કેમ?" મેં એમને પૂછ્યું, "તારી દુકાનની ખાસ વાત શું છે?" એ થોડો ગૂંચવાયા. બસ, એ જ છે આજનો મુદ્દો. જો તમે તમારી ખાસ વાત નથી જાણતા, તો ગ્રાહકો કેવી રીતે જાણશે? ગુજરાતીઓની એક ખાસિયત છે, આપણે વ્યાપારમાં જોખમ લેવાની હિંમત રાખીએ છીએ. પણ જો આપણે Competitive Advantage સમજી લઈએ, તો એ જોખમ સોનામાં ફેરવાઈ જાય. એટલે જ આ શબ્દ સમજવો એટલું જરૂરી છે, જેટલું નવરાત્રિમાં ગરબાની ધૂન. પણ રોકો, રોકો, આ Competitive Advantage ખરેખર શું હોય છે? શું એ ફક્ત મોટી મોટી કંપનીઓ, જેમ કે રિલાયન્સ કે ટાટા, માટે છે? કે તમારા નાનકડા ધંધા, જેમ કે વલસાડની ચા નાસ્તાની લારી કે સુરતની સાડીની દુકાન, માટે પણ કામ કરી શકે? થોડીવારમાં હું તમને એનું પૂરું રહસ્ય ખોલીશ, પણ પહેલા ચાલો સમજીએ કે આ શા માટે ગુજરાતી વ્યાપારીઓ માટે એટલું મહત્વનું છે. ચેપ્ટર એક, Competitive Advantage શા માટે જરૂરી? દોસ્તો, ચાલો સીધી વાત કરીએ. Competitive Advantage એટલે શું? એ છે તમારા વ્યાપારની એ ખાસ વાત, જે ગ્રાહકોના દિલમાં ઘર કરી જાય અને એમને તમારી તરફ ખેંચી લાવે. એવું કંઈક જે તમારા હરીફો પાસે નથી, કે જો હોય તો પણ તમે એ બીજાઓ કરતાં ઢગલું બહેતર કરો.
જરા કલ્પના કરો, અમદાવાદના એક ગીચ બજારમાં દસ ફરસાણની દુકાનો છે. બધી દુકાનોમાં ખમણ, ઢોકળા, જલેબી બધું જ મળે છે. પણ ગ્રાહકો ફક્ત એક જ દુકાનની બહાર લાઈન લગાવે છે. શા માટે? કારણ કે એ દુકાનનું ખમણ એટલું નરમ, સ્વાદિષ્ટ અને દાદીમાની રેસીપીવાળું છે કે બીજે ક્યાંય નથી મળતું. એ જ છે એ દુકાનનો Competitive Advantage, એ ખાસ જાદુ જે ગ્રાહકોને બીજે જવા નથી દેતો. ચાલો, એક બીજું ઉદાહરણ લઈએ. વડોદરામાં એક ઢાબેલીનો સ્ટોલ છે, નામ છે ગુજ્જુ ઢાબેલી. બાજુમાં બીજા પણ સ્ટોલ છે, પણ આ સ્ટોલવાળા ભાઈની ઢાબેલીમાં એક ખાસ ચટણી હોય છે, જે એમની માસીની ગુપ્ત રેસીપી છે. ઉપરથી એ ગ્રાહકો સાથે એટલું હસી મજાક કરે છે કે લોકોને લાગે કે આ તો આપણો ભાઈ છે. બસ, ગ્રાહકો ફરી ફરી આવે છે. એ ચટણી અને એ ગરમજોશી, એ જ છે Competitive Advantage. હવે મોટો સવાલ, ગુજરાતી વ્યાપારીઓ માટે આ શા માટે એટલું મહત્વનું? દોસ્તો, આજે બજારમાં હરીફાઈ એટલી ગરમ છે કે ગરમ ગરમ પૂરી પણ ઠંડી પડી જાય. સુરતના ટેક્સટાઇલ બજારથી લઈને વલસાડની નાનકડી ચાની લારી સુધી, ગ્રાહકો પાસે એટલા બધા વિકલ્પો છે કે એ ગમે ત્યાં જઈ શકે. પણ જો તમારી પાસે Competitive Advantage હોય, તો ગ્રાહકો ફક્ત તમારી પાસે જ આવશે. આ એડવાન્ટેજ તમને ગ્રાહકોનો વિશ્વાસ અને વફાદારી જીતવામાં મદદ કરે છે. ધારો, રાજકોટના એક કિરાણા સ્ટોરવાળા ભાઈ બધાને નામથી ઓળખે છે અને ગ્રાહકોને ખાસ ડિસ્કાઉન્ટ આપે છે. ગ્રાહકોને લાગે, આ તો આપણો માણસ છે. એ વફાદારી બજારની હરીફાઈમાં તમને આગળ રાખે છે અને તમારો નફો પણ વધે છે. અને ગુજરાતીઓ, આપણે તો વ્યાપારના ખેલાડી છીએ. આપણે જાણીએ છીએ કે બજારમાં ટકવું એટલે નવરાત્રિના ગરબામાં નોન સ્ટોપ ડાન્સ કરવા જેવું છે, થાકીને બેસી જાઓ તો ગેમ ઓવર. Competitive Advantage આપણને એ એનર્જી આપે છે જે આપણને બજારમાં હંમેશા ચમકાવે. પણ રોકો, દોસ્તો, આ Competitive Advantage આખરે હોય છે કેવો? શું એ ફક્ત મોટી મોટી કંપનીઓ જેવી કે ઝોમેટો કે ફ્લિપકાર્ટ માટે છે? કે આપણા નાનકડા ધંધા, જેમ કે સુરતની સાડીની દુકાન કે પોરબંદરની અથાણાની લારી, માટે પણ ગેમ ચેન્જર બની શકે? ચાલો, આગળના ચેપ્ટરમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર બે, Competitive Advantageના પ્રકાર. દોસ્તો, હવે આપણે સમજી લીધું કે Competitive Advantage શા માટે જરૂરી છે. પણ એ આખરે હોય છે કેવો? ચાલો, આજે આપણે એના ત્રણ મુખ્ય પ્રકારો વિશે ગપશપ કરીએ: ભાવ, ગુણવત્તા અને સેવા. અને હા, દરેકને સમજાય એવા ગુજરાતી ઉદાહરણો સાથે, જેથી તમે આજે જ વિચારવા લાગો કે તમારા વ્યાપારમાં આમાંથી શું લાગુ કરી શકાય. એક. ભાવ, કોસ્ટ. સૌથી પહેલો પ્રકાર છે ભાવ. સીધી વાત, જો તમે બીજાઓ કરતાં સસ્તું વેચો, તો ગ્રાહકો તમારી દુકાને જ દોડશે.
ગુજરાતીઓ તો ભાવની વાત આવે એટલે એકદમ ચપળ થઈ જાય, ખરું ને? ઉદાહરણ લઈએ, રાજકોટના રમેશભાઈનો કિરાણા સ્ટોર. રમેશભાઈ બલ્કમાં દાલ, ચોખા, ખાંડ ખરીદે છે, જેથી એમને ઓછા ભાવે મળે. બસ, એ ગ્રાહકોને બજારની બીજી દુકાનો કરતાં દસથી પંદર રૂપિયા સસ્તું વેચે છે. એક દિવસ મેં એમને પૂછ્યું, "રમેશભાઈ, તમારી દુકાને આટલી ભીડ કેમ?" એ હસીને બોલ્યા, "યાર, ગુજરાતી ગ્રાહકને ડિસ્કાઉન્ટ દેખાય એટલે બધું ભૂલી જાય." બસ, એમનો સસ્તો ભાવ એમનો Competitive Advantage બની ગયો. ગ્રાહકો લાઈન લગાવે અને રમેશભાઈનો નફો ગરબાની ધૂન જેવો ગુંજે. બે. ગુણવત્તા, ક્વોલિટી. બીજો પ્રકાર છે ગુણવત્તા. જો તમારી પ્રોડક્ટ બીજાઓ કરતાં શ્રેષ્ઠ હોય, તો ગ્રાહકો ભાવની પરવા નહીં કરે. ગુજરાતીઓને તો સારી વસ્તુની કદર હંમેશા હોય, ખાસ કરીને જો એ નવરાત્રિની સાડી કે ખમણ હોય. ચાલો, વડોદરાની એક હેન્ડલૂમ સાડીની દુકાનની વાત કરીએ. આ દુકાનની સાડીઓ હાથથી બનાવેલી હોય છે, ડિઝાઇન એવી કે ગ્રાહકોનું દિલ ખુશ થઈ જાય. બાજુની દુકાનોમાં સાડીઓ સસ્તી હોય, પણ ગુણવત્તામાં આ દુકાનની સરખામણી નથી. એક ગ્રાહકે મને કહ્યું, "આ દુકાનની સાડી પહેરું એટલે લાગે કે હું ગરબાની રાણી છું." બસ, આ ગુણવત્તા એ દુકાનનો Competitive Advantage છે. ગ્રાહકો થોડું વધુ ચૂકવવા તૈયાર હોય, કારણ કે એમને શ્રેષ્ઠ મળે છે. ત્રણ. સેવા, સર્વિસ. ત્રીજો પ્રકાર છે સેવા. ઝડપી ડિલિવરી, સારું બિહેવિયર કે કોઈ ખાસ સુવિધા, આ બધું ગ્રાહકોના દિલમાં ઘર કરી જાય. ગુજરાતીઓને તો એવા વ્યાપારીઓ ગમે જે ગ્રાહકને રાજા જેવું ટ્રીટ કરે. ઉદાહરણ, વલસાડનો એક ઢાબેલી સ્ટોલ. આ સ્ટોલવાળા ભાઈ દરેક ઢાબેલી સાથે ફ્રી ચટણી આપે છે અને ઓર્ડર દસ મિનિટમાં ડિલિવર કરે છે, ભલે ગ્રાહક બજારના બીજા છેડે હોય. એમનું હસતું મોઢું અને ઝડપી સેવા ગ્રાહકોને એટલી ગમે કે લોકો કહે, "આ ભાઈની ઢાબેલી ખાધા વગર દિવસ અધૂરો." બસ, એ સેવા એમનો Competitive Advantage બની ગયો. એમનો સ્ટોલ હંમેશા ગાજે, જાણે નવરાત્રિનો ગરબા મંડળ હોય. આ ત્રણેય પ્રકાર, ભાવ, ગુણવત્તા અને સેવા, તમારા વ્યાપારને બજારમાં અલગ બનાવે છે. પણ એક નાની ટીપ, તમારે આ ત્રણેયમાં નંબર એક બનવાની જરૂર નથી. ફક્ત એક બાબતમાં બજારના રાજા બનો, બસ, ગ્રાહકો તમારી પાસે દોડશે. પણ રોકો, દોસ્તો, શું આ ત્રણેય પ્રકાર હોવું જરૂરી છે કે ફક્ત એક પર ફોકસ કરવું પૂરતું છે? અને શું આ એડવાન્ટેજને વાસ્તવમાં બજારમાં લાગુ કરી શકાય? ચાલો, આગળના ચેપ્ટરમાં એક ગુજરાતી વ્યાપારીની સફળતાની વાર્તા સાંભળીએ. ચેપ્ટર ત્રણ, ગુજરાતી ઉદાહરણ, શિલ્પાબેનનો અથાણું બિઝનેસ. દોસ્તો, હવે તો આપણે સમજી ગયા કે Competitive Advantage શું છે અને એના ત્રણ પ્રકાર, ભાવ, ગુણવત્તા અને સેવા, કેવી રીતે બજારમાં ગેમ ચેન્જર બની શકે.
પણ ચાલો હવે એક વાસ્તવિક ગુજરાતી ઉદાહરણ જોઈએ, જે તમને બતાવે કે આ એડવાન્ટેજ કેવી રીતે નાનકડા ધંધાને પણ આસમાને પહોંચાડી શકે. આજે વાત કરીશું પોરબંદરના શિલ્પાબેનના અથાણું બિઝનેસની, જેમણે બજારની હરીફાઈને ગરમ ખમણની જેમ ચટાકો મારી દીધો. શિલ્પાબેન પોરબંદરમાં રહે છે અને એમણે ઘરે બનાવેલું અથાણું વેચવાનું શરૂ કર્યું. એમનું આમનું અથાણું એટલું સ્વાદિષ્ટ છે કે એકવાર ખાઈએ તો જીભ ગરબા રમવા લાગે. હવે પોરબંદરના બજારમાં અથાણું વેચનારા ઘણા છે, નાની લારીઓથી લઈને મોટી દુકાનો સુધી. પણ શિલ્પાબેનના અથાણાની વાત જ અલગ છે. દૂર દૂરથી, એટલે કે અમદાવાદ, સુરત, બરોડા, બધે ઓર્ડર આવે છે. શું છે એમનો સિક્રેટ? ચાલો એમનો Competitive Advantage શોધીએ. એક. ગુણવત્તા, ક્વોલિટી. શિલ્પાબેનનો પહેલો એડવાન્ટેજ છે ગુણવત્તા. એમનું અથાણું ખાસ મસાલાઓ અને એમની દાદીમાની ગુપ્ત રેસિપીથી બને છે. એ મસાલા એટલા પરફેક્ટ હોય કે એક ચમચી અથાણું ખાઓ તો લાગે કે ગુજરાતનું આખું સ્વાદ મોઢામાં આવી ગયું. એકવાર એક ગ્રાહકે મને કહ્યું, શિલ્પાબેનનું અથાણું ખાધું એટલે બીજું કોઈ અથાણું નથી ભાવતું. બજારમાં બીજા અથાણા સસ્તા હોય, પણ શિલ્પાબેનની ગુણવત્તા એવી છે કે ગ્રાહકો બીજે જોવે જ નહીં. આ ગુણવત્તાએ એમના અથાણાને ગુજરાતના ઘર ઘરમાં પહોંચાડ્યું. બે. સેવા, સર્વિસ. શિલ્પાબેનનો બીજો એડવાન્ટેજ છે સેવા. એ પોરબંદરના લોકલ ગ્રાહકોને ફ્રી ડિલિવરી આપે છે. ધારો તમે બપોરે ઓર્ડર કર્યો, તો સાંજે શિલ્પાબેનનો દીકરો સાયકલ પર અથાણું લઈને તમારા ઘરે હાજર. ઉપરથી ઓનલાઈન ઓર્ડર માટે એ સુંદર પેકેજિંગ કરે છે, રંગબેરંગી બોક્સમાં, જાણે નવરાત્રિની ગિફ્ટ હોય. આ નાની નાની વાતો ગ્રાહકોના દિલમાં ઘર કરી જાય. એક ગ્રાહકે કહ્યું, શિલ્પાબેનનું અથાણું ફક્ત સ્વાદિષ્ટ નથી, એમની સેવા એવી છે કે લાગે કે આપણા ઘરનું અથાણું આવ્યું. બસ, આ ગુણવત્તા અને સેવાના કારણે શિલ્પાબેનનો બિઝનેસ નાનકડા ઘરથી શરૂ થઈને આજે ગુજરાતભરમાં ફેલાઈ ગયો. શિલ્પાબેનની આ વાર્તા બતાવે છે કે Competitive Advantage કોઈ મોટી કંપનીની મોનોપોલી નથી. નાનકડો ધંધો હોય, ઘરેથી શરૂ કરેલો વ્યાપાર હોય, જો તમે ગુણવત્તા અને સેવા પર ફોકસ કરો, તો બજારની હરીફાઈને ગરબાના ડગલા જેવી ચપળતાથી હરાવી શકો. પણ રોકો દોસ્તો, શિલ્પાબેનની વાર્તા સાંભળીને તમારા મનમાં પણ એક સવાલ ઊભો થયો હશે, શું હું પણ મારા વ્યાપારમાં આવો એડવાન્ટેજ શોધી શકું? જવાબ છે, હા, બિલકુલ. પણ કેવી રીતે? ચાલો આગળના ચેપ્ટરમાં એના ત્રણ સરળ રસ્તા જાણીએ. ચેપ્ટર ચાર, તમારો Competitive Advantage કેવી રીતે શોધવો? દોસ્તો, હવે આપણે કમ્પેટિટિવ વેનું રહસ્ય સમજી ગયા. શિલ્પાબેનની વાર્તાએ બતાવ્યું કે નાનકડો ધંધો પણ બજારમાં ગરબાના ડગલા જેવી ચપળતાથી ચમકી શકે.
પણ હવે મોટો સવાલ, તમારા વ્યાપારનો Competitive Advantage કેવી રીતે શોધવો? એટલે કે એ ખાસ જાદુ જે તમારી દુકાનને બજારની ભીડમાં ચાંદની રાતના તારા જેવો ચમકાવે, એ કેવી રીતે શોધશો? ચિંતા નહીં, ચાલો આજે ત્રણ સરળ ટિપ્સ જોઈએ, જે ગુજરાતી વ્યાપારીઓ માટે ખાસ બનાવેલી છે. બસ, નોંધપોથી લઈને તૈયાર થઈ જાઓ. એક. ગ્રાહકોને પૂછો. સૌથી પહેલી ટીપ, તમારા ગ્રાહકોને સીધું પૂછો, તમે મારી પાસે શા માટે આવો છો? ગુજરાતીઓને તો વાતચીતની આદત હોય, ખરું ને? તો ચા નાસ્તા પર ગ્રાહકો સાથે ગપ્પા મારો અને એમના દિલનું રાઝ ખોલો. ઉદાહરણ, રાજકોટના એક ફરસાણની દુકાનવાળા ભાઈ, નામ છે મનોજભાઈ. એમણે એક દિવસ ગ્રાહકોને પૂછ્યું, તમે મારું ખમણ શા માટે ખરીદો? એક આંટીએ કહ્યું, મનોજભાઈ, તમારું ખમણ એટલું નરમ છે કે ઘરના દાદાજી પણ ખુશીથી ખાય. બીજા ગ્રાહકે કહ્યું, તમે હંમેશા ફ્રેશ ચટણી આપો. બસ, મનોજભાઈને સમજાઈ ગયું કે એમનું એડવાન્ટેજ છે નરમ ખમણ અને ફ્રેશ ચટણી. એમણે એને પોતાની દુકાનની ઓળખ બનાવી અને આજે એમની દુકાને ગ્રાહકોની લાઈન લાગે. ગ્રાહકોના જવાબમાંથી તમને એવું રાઝ મળશે જે તમારો બિઝનેસ બદલી નાખશે. બે. હરીફોનો અભ્યાસ કરો. બીજી ટીપ, તમારા હરીફોનો અભ્યાસ કરો. એટલે કે તમારા કોમ્પિટિટર્સ શું કરે છે એની ખબર રાખો. ગુજરાતી વ્યાપારીઓ તો બજારની નાડી પકડવામાં ઉસ્તાદ હોય, ખરું? તો બજારમાં એક ફેરો મારો અને જુઓ કે તમે બીજાઓથી શું બહેતર કરી શકો. ધારો તમે અમદાવાદમાં ટેક્સટાઇલનો ધંધો કરો છો. બાજુની દુકાનની સાડીની ડિઝાઇન સરસ છે, પણ ગ્રાહકો ફરિયાદ કરે છે કે એમની ડિલિવરી એકદમ ધીમી છે, ગરબા શરૂ થઈ જાય અને સાડી હજુ આવે નહીં. તો તમે શું કરો? તમે ઝડપી ડિલિવરીની સુવિધા શરૂ કરો. ચોવીસ કલાકમાં સાડી ગ્રાહકના ઘરે. બસ, તમે હરીફોને પાછળ છોડી દો. એક દોસ્તે મને કહ્યું, યાર, મેં બાજુની દુકાનની નબળાઈ જોઈ અને મેં ફ્રી ફિટિંગ સર્વિસ શરૂ કરી. હવે ગ્રાહકો મારી પાસે જ આવે. હરીફોની નબળાઈ એ તમારો Competitive Advantage બની શકે. ત્રણ. તમારી ખાસિયત પર ફોકસ. ત્રીજી ટીપ, તમારી ખાસિયત પર ફોકસ કરો. દરેક વ્યાપારની કંઈક ને કંઈક ખાસ વાત હોય છે, એને શોધો અને એને તમારા બ્રાન્ડની ઓળખ બનાવો. ગુજરાતીઓની તો એક અલગ જ અસ્મિતા હોય, ખરું? એ અસ્મિતાને તમારા વ્યાપારનો તાજ બનાવો. ઉદાહરણ, વલસાડની એક ચાની લારી. આ લારીવાળા ભાઈ નવરાત્રિમાં ખાસ ગરબા ચા બનાવે, એટલે કે એલચી અને તુલસીવાળી ચા, જે ગરબા રમ્યા પછી પીવામાં મજા આવે. ઉપરથી એ નવરાત્રિમાં દસ ટકા ડિસ્કાઉન્ટ આપે અને ચાની સાથે ફ્રી બિસ્કિટ. બસ, એમની આ ખાસિયતે લારીને બજારની સ્ટાર લારી બનાવી દીધી.
ગ્રાહકો કહે, "આ ચા વગર નવરાત્રી અધૂરી." તમારા વ્યાપારની એવી જ એક ખાસ વાત શોધો. શું તમે ખાસ ફેસ્ટિવલ ડિસ્કાઉન્ટ આપો છો? શું તમારી પ્રોડક્ટમાં ગુજરાતી ટચ છે? એને તમારો બ્રાન્ડ બનાવો અને બજારમાં ગુંજો. આ ત્રણ ટિપ્સ, ગ્રાહકોને પૂછવું, હરીફોનો અભ્યાસ અને ખાસિયત પર ફોકસ તમને તમારો Competitive Advantage શોધવામાં મદદ કરશે. ગુજરાતી વ્યાપારીઓની તો એક ખાસ બાબત છે, આપણે બજારની નાડી પકડી લઈએ અને પછી ગરબાની જેમ ચમકીએ. પણ રોકો, દોસ્તો, Competitive Advantage શોધવાની ઉતાવળમાં ઘણા વ્યાપારીઓ એક મોટી ભૂલ કરે છે, જે એમના ધંધાને નુકસાન પહોંચાડે છે. શું છે એ ભૂલ અને એને કેવી રીતે ટાળશો? ચાલો આગળના ચેપ્ટરમાં જાણીએ. ચેપ્ટર પાંચ, સૌથી મોટી ભૂલ અને એને ટાળવાની રીત. દોસ્તો, હવે તો આપણે કમ્પેટિટિવ વેનું આખું રહસ્ય ખોલી નાખ્યું. શિલ્પાબેનની વાર્તાથી લઈને તમારો એડવાન્ટેજ શોધવાની ટિપ્સ સુધી આપણે બજારમાં ચમકવાનો રોડમેપ તૈયાર કરી લીધો. પણ રોકો, Competitive Advantage બનાવવાની ઉતાવળમાં ઘણા વ્યાપારીઓ એક મોટી ભૂલ કરે છે, જે એમના ધંધાને ગરબાની રમઝટમાંથી બહાર ફેંકી દે છે. શું છે એ ભૂલ? બીજાની નકલ કરવી. જરા કલ્પના કરો, તમે અમદાવાદના બજારમાં ટેક્સટાઇલની દુકાન ચલાવો છો. તમે જોયું કે બાજુની દુકાન ફ્રી ડિલિવરી આપે છે અને ગ્રાહકોની લાઈન લાગે છે. તો તમે શું કરો? બસ, ઉતાવળમાં તમે પણ ફ્રી ડિલિવરીનું બોર્ડ લગાવી દો. પણ થોડીવાર વિચારો, એમાં તમારી શું ખાસિયત? ગ્રાહકો શા માટે તમારી પાસે આવે, જ્યારે બાજુની દુકાન પહેલેથી જ એ કરે છે? નકલ કરવાથી તમે બજારમાં ફક્ત બીજી નકલ બની જાઓ, નહીં કે બેસ્ટ. ગુજરાતી વ્યાપારીઓની તો એક અનોખી અસ્મિતા હોય છે, ખરું ને? જેમ નવરાત્રિમાં દરેક ગરબાની ધૂન અલગ હોય, એમ તમારા વ્યાપારની ધૂન પણ અલગ હોવી જોઈએ. નકલ નહીં, તમારી પોતાની ઓળખ બનાવો, એવી ઓળખ જે ગ્રાહકોને કહે, "આ તો આપણું ગુજ્જુ બ્રાન્ડ છે." ચાલો, એક વાસ્તવિક ઉદાહરણ જોઈએ. વડોદરામાં એક યુવાને ટેક સ્ટાર્ટઅપ શરૂ કર્યું, ઓનલાઈન શોપિંગનો બિઝનેસ. બજારમાં મોટી મોટી કંપનીઓ જેમ કે એમેઝોન અને ફ્લિપકાર્ટ ફ્રી શિપિંગ આપે છે, ખરું? આ યુવાને વિચાર્યું, નકલ નહીં, કંઈક અલગ કરું. એમણે શું કર્યું? દરેક ઓર્ડર સાથે એક નાનું પેકેટ ગુજરાતી નાસ્તાનું, જેમ કે ખાખરા કે થેપલા, મોકલવાનું શરૂ કર્યું. ઉપરથી એમના પેકેજ પર ગુજરાતીમાં હાથથી લખેલું નોંધ, "આપણા ગુજ્જુ ઘરનો પ્રેમ." બસ, ગ્રાહકોના દિલમાં લાગણી જાગી, આ તો આપણું ગુજ્જુ સ્ટોર છે. એ નાનું પેકેટ અને ગુજરાતી ટચ એમનો Competitive Advantage બની ગયો. લોકો એમની વેબસાઇટ પર ફરી ફરી ઓર્ડર કરવા લાગ્યા અને એમનો બિઝનેસ ગરબાના તાલે ચમકવા લાગ્યો. આજે એ સ્ટાર્ટઅપ વડોદરાથી ગુજરાતભરમાં ફેલાઈ રહ્યું છે, કારણ કે એમણે નકલ નહીં, પોતાની અસ્મિતા બે દશાંશ શૂન્ય. આ ઉદાહરણ બતાવે છે કે નકલ કરવાને બદલે તમારી પોતાની ઓળખ બનાવવી કેટલી મહત્વપૂર્ણ છે.
ગુજરાતી વ્યાપારી તરીકે તમારે તમારા ધંધામાં એવું કંઈક કરવું જોઈએ જે તમને બજારમાં અલગ બનાવે, જેમ કે શિલ્પાબેનનું અથાણું કે આ સ્ટાર્ટઅપનો ગુજરાતી નાસ્તો. તમારી ખાસ વાત શોધો અને એને તમારા બ્રાન્ડનો તાજ બનાવો. દોસ્તો, હવે આ બધું સમજાઈ ગયું, પણ એક નાની ટીપ બાકી છે જે તમારા વ્યાપારને રોકેટની જેમ આસમાને લઈ જશે. શું છે એ ટીપ અને એ કેવી રીતે તમારા ધંધાને બદલી નાખશે? ચાલો આગળના ભાગમાં જાણીએ. દોસ્તો, હવે તો આપણે કમ્પેટિટિવ વેનું આખું રહસ્ય ખોલી નાખ્યું, શિલ્પાબેનની અથાણાની વાર્તાથી લઈને બજારમાં ચમકવાની ટિપ્સ સુધી. પણ જો તમે આ બધું ડીપમાં સમજવા માંગો અને તમારા વ્યાપારને ગરબાના તાલે નહીં પણ રોકેટની ઝડપે આગળ લઈ જવા માંગો, તો એક બુક છે જે તમારે આજે જ વાંચવી જોઈએ, Competitive Strategy by Michael Porter. આ બુક બિઝનેસની દુનિયામાં એકદમ બાઇબલ જેવી છે, દોસ્તો. જેમ ગુજરાતી ઘરમાં દરેક રસોઈમાં દાદીમાની રેસીપી બુક હોય, એમ વ્યાપારીઓ માટે આ બુક છે. માઇકલ પોર્ટર એ બિઝનેસના ગુરુ છે અને આ બુકમાં એમણે કમ્પેટિટિવ વેના એવા રહસ્યો ખોલ્યા છે જે તમારા ધંધાને બજારમાં નંબર એક બનાવી શકે. ચાલો આ બુકમાંથી બે મોટી વાતો શેર કરું જે ગુજરાતી વ્યાપારીઓ માટે ખાસ કામની છે. એક, બજારને ઊંડાણથી સમજો. પહેલી વાત, બજારને સમજો. ગુજરાતના બજારો, જેમ કે સુરતનું ટેક્સટાઇલ બજાર, અમદાવાદની ફરસાણની દુકાનો કે પોરબંદરની અથાણાની લારીઓ, એ એકદમ ગીચ છે. આ બુક શીખવે છે કે તમારા ગ્રાહકોની જરૂરિયાતો અને હરીફોની તાકાત નબળાઈને ઊંડાણથી સમજવું કેટલું જરૂરી છે. ધારો તમે વડોદરામાં ઢાબેલીનો સ્ટોલ ચલાવો છો. આ બુક તમને શીખવશે કે ગ્રાહકોને શું ગમે, ઝડપી સેવા, સ્વાદિષ્ટ ચટણી કે સસ્તો ભાવ? અને બાજુનો સ્ટોલ શું ખોટું કરે છે? બસ, આ ઊંડી સમજણથી તમે એવો એડવાન્ટેજ બનાવી શકો જે તમને બજારમાં આગળ રાખે. બે, એક વસ્તુમાં નંબર એક બનો. બીજી વાત, એક વસ્તુમાં નંબર એક બનો. આ બુક કહે છે કે તમારે બધું જ બેસ્ટ કરવાની જરૂર નથી, ફક્ત એક બાબતમાં બજારના રાજા બનો. યાદ છે શિલ્પાબેનનું અથાણું? એમણે ફક્ત એક વસ્તુ પર ફોકસ કર્યું, ગુણવત્તાયુક્ત આમનું અથાણું, અને એમનો બિઝનેસ ગુજરાતભરમાં ચમક્યો. એવી જ રીતે, ધારો તમે રાજકોટમાં કિરાણાની દુકાન ચલાવો. તમે ઝડપી હોમ ડિલિવરીમાં નંબર એક બનો, ગ્રાહક ઓર્ડર કરે અને ત્રીસ મિનિટમાં ચોખા દાળ ઘરે. બસ, આ બુક તમને શીખવશે કે એક ખાસ વાતને તમારા બ્રાન્ડનો તાજ કેવી રીતે બનાવવો. આ બુક વાંચવાથી તમારા વ્યાપારને એક નવું વળાંક મળશે, દોસ્તો. ભલે તમે નાનકડી ફરસાણની દુકાન ચલાવતા હો, વલસાડમાં ચાની લારી હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, આ બુક તમને બજારમાં ચમકવાની ચાવી આપશે. અને ગુજરાતીઓ તો જાણે છે કે સારી વસ્તુની કદર કરવી, ખરું ને? તો રાહ શેની જુઓ છો? કમ્પેટિટિવ સ્ટ્રેટેજી આજે જ ખરીદો અને તમારા બિઝનેસને લેવલ અપ કરો.
બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, બસ એક ક્લિક કરો અને આ બિઝનેસ બાઇબલ તમારા ઘરે આવશે. ગરબાની તૈયારીની જેમ તમારા વ્યાપારની તૈયારી પણ આ બુકથી શરૂ કરો. કેમ છો, મજામાં? દોસ્તો, આજે આપણે એક સફર પૂરી કરી, કમ્પેટિટિવ વેનું આખું રહસ્ય ખોલ્યું. આપણે શીખ્યું કે Competitive Advantage એ તમારા વ્યાપારનો જાદુ છે, એ ખાસ વાત જે તમને બજારની ભીડમાં ગરબાના સ્ટાર ડાન્સર જેવો ચમકાવે. ભલે એ ભાવ હોય જેમ કે રમેશભાઈનો સસ્તો કિરાણા સ્ટોર, ગુણવત્તા હોય જેમ કે શિલ્પાબેનનું અથાણું, કે સેવા હોય જેમ કે વલસાડનો ઢાબેલી સ્ટોલ, તમારી એક ખાસિયત શોધો અને બજારમાં રાજ કરો. પણ દોસ્તો, આ શીખવું ફક્ત પહેલું પગલું છે. હવે તમારી વારી છે. કોમેન્ટમાં જણાવો, તમારા વ્યાપારનો Competitive Advantage શું છે? શું તમારું ફરસાણ એટલું સ્વાદિષ્ટ છે કે ગ્રાહકો બીજે જોવે જ નહીં? શું તમારી ડિલિવરી એટલી ઝડપી છે કે ગરબાના ડગલા પણ શરમાઈ જાય? કે તમારી સેવા એવી છે કે ગ્રાહકોને લાગે કે આ તો આપણો ભાઈ છે? લખો દોસ્તો, અમને તમારી વાતો વાંચવી ગમશે અને કદાચ તમારી વાત આગળના વિડીયોમાં ફીચર થઈ જાય. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો એક સેકન્ડ રોકાઈને લાઇક કરો, એ તમારો thank you હશે અમારા માટે. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડિયો તમને સીધો મળે, જેમ ગરમ ગરમ ખમણ ઘરે આવે. ડિસ્ક્રિપ્શનમાં મારો અગાઉનો વિડિયો ચેક કરો, એમાં મેં વ્યાપાર વધારવાની પાંચ સરળ ટિપ્સ શેર કરી છે, જે તમારા ધંધાને નવી ઊંચાઈઓ આપશે. અને હા, એક મહત્વની વાત, જો તમે કમ્પેટિટિવ વેના રહસ્યોને ડીપમાં સમજવા માંગો તો કમ્પેટિટિવ સ્ટ્રેટેજી બુક ચોક્કસ વાંચો. આ બુક બિઝનેસની દુનિયામાં ગરબાની ધૂન જેવી છે, એકવાર સમજાય તો તમે બજારમાં નોન સ્ટોપ ચમકશો. બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એક ક્લિક કરો અને તમારા વ્યાપારને નવી ઊંચાઈઓ આપો. દોસ્તો, આજે એક Competitive Advantage શોધો અને તમારા વ્યાપારની સફળતાની શરૂઆત કરો. ગુજરાતીઓની અસ્મિતા એ આપણી તાકાત છે, એને તમારા ધંધાનો તાજ બનાવો અને બજારમાં ગુંજો. કેમ છો, મજામાં? ફરી મળીશું નવી ટિપ્સ અને ગુજજુ જોશ સાથે. નમસ્તે.